એક જૂના જમાનાનું ગામ, ગામમાં પાંચસો માણસની વસ્તી. એમાં જીથરો ભાભો કરીને એક ભાભો રે. મૂળ નામ હું એ કોઈને ખબર નથી, પણ જીથરા ભાભાનું રૂપ એવું કે નાના છોકરા તો ભાળી નહીં ભાગી જાય. જીથરા ભાભાને ત્રણ દીકરા, ત્રણેયને પરણાવી દીધેલા. દીકરા બધા ઠરીઠામ થઈ ગયેલા. સારી ખેતીવાડી, ચોમાસાની ઋતુ આવી, વાડીમાં બાજરો વાવ્યો છે, બાજરો બરાબર જામ્યો. હાથ હાથના ડુંડા હિલોળા લઈ અને ત્રણેય દીકરાઓએ બાજરાની વચોવચ ચાર લાકડા ખોડીને એક મેળો બનાવી દીધેલ. અને જીથરો ભાભો મેળા ઉપર બેઠો બેઠો ગોફણ અને પાણાથી પક્ષી ઉડાડે. જીથરો ભાભો બધી રીતે પૂરો, ઉડતા પંખીને પાડે એવો અને સીસમના સોંટા જેવો કાળો, જાણે કે પાકેલ જાંબુ જોઈ લો. એમાં એક દી દહ પંદર સાધુની મંડળી દ્વારકા જાય. સાધુને જીથરા હારે ઓળખાણ કરી. સાધુની મંડળી મેળા પાસે આવી. જીથરા બાબાને કહે, બાબા સીતારામ, એ સીતારામ સીતારામ. એક સાધુ કહે, બાબા અમે દ્વારકા જાત્રા કરવા જઈએ છીએ, તમારે આવું? જીથરો કે, આવું તો ખરા, પણ જો આવું તો આ બાજરાનું ધ્યાન કોણ રાખે? હે? સાધુ જીથરા બાબાને સમજાવે છે અને આમ વાતો હાલે છે ત્યાં તો જીથરા બાબાના ગામનો એક આદમી મંગળો લાકડા વીણવા નીકળ્યો. મંગળાને બોલાવ્યો, કહે છે કે મંગળા, હે મંગળા, અમે જાય છીએ દ્વારકા જાત્રા કરવા, તારે પંદર દી મોલનું ધ્યાન રાખવાનું અને ઘરેથી આવી વાળું શિરામણ ખાવાનું અને રૂપિયા પાંચ રોકડા. બોલ, રહેવું છે? મંગળો તો રાજીનો રેડ થઈ ગયો. રૂપિયા પાંચ રોકડા અને ભાભાના ઘરનું તૈયાર ખાવાનું અને બેઠા બેઠા ધ્યાન જ રાખવાનું છે ને, એ તો તરત તૈયાર થઈ ગયો. આમાં મંગળાને બાજરાનું રખોપું સોંપીને જીથરો ભાભો સાધુની મંડળી હારે દ્વારકા જાત્રા કરવા રવાના થઈ ગયો. મંગળો મેળા ઉપર ચડ્યો, મોલમાં નજર ફેરવી અને પછી હોકો હળગાવ્યો. મનમાં ને મનમાં રાજી થતો હતો, વિચારે કે આજ ઘણા દી પછી સારું ખાવાનું મળશે. બાજરાના રોટલા, શાક, ડુંગળીનો દડો અને ટાઢી રગડા જેવી સાસ અને માથે ગોળનો ગાંગડો. આમ વિચારમાં ને વિચારમાં મંગળો ઝોંકે ચડ્યો અને આ બાજુ ઘરમાં મહેમાન આવેલા, તેથી દીકરાને વહુને ભાતુમાં થોડુંક મોડું થયું અને પૂછ્યો, મંગળો ખાવાના વિચારમાં ને વિચારમાં હૂઈ ગયો અને હળગતો હોકો હાથમાં રહી ગયો. હોકો મેળાને એડો ને મેળાનું હોકું ઘાસ ભડભડ કરતું હળગ્યું અને પછી મેળો આખો હળગ્યો. મંગળાને નીકળવાનો ટાઈમ ન રહ્યો અને મેળા ભેગો મંગળોએ બળીને ભડતું થઈ ગયો. આ બાજુ વહુ ભાત લઈને આવી, મેળો સળગતો જોયો અને રાયડું પાડી પાડીને બધાને ભેગા કર્યા. બધાએ ભેગા થઈને મેળો ઠેર્યો, પણ મંગળો બળીને ભડતું થઈ ગયો હતો. ખબર મળતા ઘરેથી છોકરા દોડ્યા, ગામ ભેગું થયું, બધાને થયું કે જીથરો ભાભો બળી ગયો. છોકરાઓ રોયા, નનામી કાઢી, ગામે ખરખરો કર્યો. છોકરાએ બાપા છે એમ માનીને બધી વિધિ પૂરી કરી. ત્રણેય છોકરાએ બે હજાર માણસોને જમાડ્યા, કારજ પૂરું કર્યું. ગામે વખાણી કર્યા કે છોકરાએ કારજ બહુ સારું કર્યું, પણ જીથરો ભાભો તો દ્વારકાની બજારમાં હિલોળા લે છે.
આમને આમ વિહદી થયા. આખી મંડળી જાત્રાએથી પાછી આવી, જીથરા બાબાની વાડી આવી એટલે બધા સાધુ કહે કે બાબા હે રામે રામ, અને બાબા એમને એમ ગામમાં ન ઘરતા હો, ધામધૂમથી હામૈયા કરાવજો અને છોકરાઓને બટુક ભોજન કરાવજો. સાધુની મંડળી ગઈ. જીથરો બાબો હરખાતો હરખાતો ગામમાં જવા નીકળ્યો. એમાં નિહાળેથી ભણીને છોકરા ગામમાં આવતા હતા. છોકરાએ જીથરાને જોયો. આખા ગામને ખબર કે જીથરો ભાભો તો મેળામાં બળીને મરી ગયો છે. એક છોકરાએ કીધું, એલા આ કોણ, જીથરો ભાભો? બીજો કે એ તો મેળામાં હળગીને મરી ગયો છે, તો પછી આ કોણ છે? રાડ ફાટી ગઈ, ભૂત ભૂત ભાગો ભૂત, જીથરા બાબાનું ભૂત. છોકરા ભાગીને ગામમાં આવ્યા, વાત કરી, ગામ ભેગું થયું. બધા કે એ સાચી વાત હો, જીથરો ભાભો હતો એવો અને એમાંય બળીને મરી ગયો એટલે જીવ અવગતે ગયો કહેવાય. જીથરો નક્કી ભૂત થયો હશે. અને પછી તો બધાએ હાથમાં જે આવે તે લાકડીયું, ધોકા, કોદાળી, ખંપાળી, પાણા લીધા અને જીથરાની વાહે પડ્યા. જીથરો હરખાતો હરખાતો હાલ્યો આવે છે. મનમાં એમ કે છોકરાઓને ખબર પડશે એટલે ધામધૂમથી હામૈયું કરશે. પણ જીથરાએ જોયું કે વાવાઝોડાની જેમ ગામ દોડ્યું આવે છે અને જીથરો ગળી ગયો. જીથરો કે આ કેવું હામૈયું? અબીલ ગુલાલને બદલે ધૂળની ડમરી ઉડતી આવે છે, તબલાને બદલે લાકડીઓને ઝડી બોલે છે અને ભજન કીર્તનને બદલે ગાળીઓની રમઝટ બોલતી આવે છે. અને ગામ લોકો તો બોલતા આવે છે કે ભૂત ભૂત, મારો મારો. એટલે જીથરો બાબો સમજી ગયો કે મને ગામે ભૂત ગણ્યું લાગે છે. હવે વાત કરવા ઊભો રહું તો તો ટીપી નાખશે, માટે ભાગવામાં માલ છે. નદી દીમની દોટ દીધી. નદીનો કાંઠો, કાંઠે વડલો, કાચો પોચો માણસની ધોળા દીએ છાતીના પાટિયા બેહી જાય એવી ભયંકર જગ્યા. અને નદીની ભેખડમાં બે નાડાવા ઊંડી ઊંડી ગુફા હતી. દોડીને એમાં ગરી ગયો અને ગામ લોકોનો જીવ ત્યાં જવામાં હાલતો નહીં અને વેળા પાસા. હવે જીથરો ભાભો બખોલમાં બેઠો બેઠો વિચાર કરે કે આ તો ભારે કરીએ, આ તો ઊંધું બફાણું, ગામે ભૂત માની લીધો, હવે કરવું હું? ભો બીજી ભાળેલ નહીં, જાવું કી છે? ગામ સિવાય કાંઈ જોયેલું નહીં, હવે જાવું ક્યાં? પણ કાંઈ બેહી રહેવા છે? અને વિચાર કર્યો કે વચલા દીકરાની વહુ બહાદુર છે, સમજણી છે, જો એને વાત કરું તો કંઈક રસ્તો નીકળશે. આ બાજુ આખા ગામમાં જીથરા બાબાની ભૂતની વાત ફેલાઈ ગઈ. સાંજનું ટાણું થયું. જીથરો ગુફામાંથી બહાર નીકળીને ગામમાં આવ્યો. પાછળની બાજુથી ઘર પાસે આવ્યો. વાડી ઠેકીને પોતાના વાડામાં આવ્યો અને કોઈ જોઈ ન જાય એટલે સાણાના મોઢવામાં હંતાઈને વચલા દીકરાની વહુની વાટ જોવા માંડ્યો. એને ખબર પડી કે વહુ રોજના ટાણે વાડામાંથી છાણા લેવા તો આવશે જ ને, એટલે એ છાણા લેવા આવે તો એની હારે વાત હું કરું. બરાબર એ જ વખતે સમજુ હોવ વાડામાં સાણાના મોઢવા પાસે સાણા લેવા આવી. જીથરો કે, હો બટા સાંભળો, હું જીથરો. હજી તો બાબાનું વાક્ય પૂરું થાય એ પહેલાં તો હોય બાપા કેતાક વહુનું ગોયું પાકી ગયું. વહુના પ્રાણ નીકળી ગયા. ત્રણેય છોકરા ઘરે રાડ સાંભળી સમજી ગયા કે બાપો પૂગી ગયો વાડામાં.
ત્રણેય છોકરા ડાંગ્યું લઈને વાડામાં દોડ્યા. જીથરા ભાભાએ જોયું કે હવે ઊભા રહેવામાં સારા વાટ નથી. ડોહો વાળી ઠેકી ગયો અને મુઠ્ઠીઓ વાળીને પાટી મેલી. બાપ મોર છોકરા વાહે, પણ બાપે તો મુઠ્ઠીઓ વાળી અને દોટ દીધી, પણ આંબવા દે જીથરો નહીં, અને પાછો નદીની બખોલમાં ઘરી ગયો. છોકરા પાછા વળ્યા, ઘરે આવીને વહુની દહન ક્રિયા કરી અને ગામે કીધું કે જીથરાએ તો ઘરનાનો જ ભોગ લીધો. જીથરો કે ભારે થઈ ગયો હવે તો, હવે શું કરવું? વળી એક બે દી ગયા, પણ પેટ કોઈનું હગું થાય? ભૂખ લાગી, પેટમાં ગલુડિયા બોલે છે. જીથરે વિચાર કર્યો કે ગામના પાદરમાં રહેતા મંદિરના પૂજારી ભૈરવગર મહારાજ પાસે જાઓ, એ આવા ઘણાય ભૂત ભરાડા જોડિયા કાઢે છે એટલે મારાથી નહીં બીવે. સાંજનું ટાણું થયું અને આરતી કરીને ભૈરવગર મહારાજ અને માતાજી વાળું કરવા બેઠા હતા. રોટલાનો થપ્પો અને ભારી ભરખમ ગાય છે એટલે દૂધનું બોગડું ભર્યું છે, ખીચડીનું હાંડલું, શાકનું તપેલું અને પાણી ભરેલ લોટા. એમાં જીથરે ખડકીની હાકળ ખખડાવી અને કીધું કે ભૈરવગર મહારાજ હે? એલા કોણ? હું જીથરો, તારો આડો હનુમાન, જા. એ મહારાજ, પણ હું ભૂત નથી, ખડકી તો ઉઘાડો. ના ના હો, તારી આડી મહાનની મેલડી, જા. એ પણ મહારાજ તમે હમ જોમાં, ઉઘાડો તો ખરા, હું ભૂત નથી, હમ નહીં લાગે મને પણ. અને આ સાંભળીને માતાજી અને બાવા ધ્રુજવા લાગ્યા. જીથરાને થયું કે મહારાજ ખડકી નહીં ઉઘાડે. જીથરાએ હફ કરીને ખડકીને માર્યો ખંભો અને ખડકી કડક ભૂસ કરીને આવી હેઠી. જીથરાને અંદર જોયો, તેનું વિકરાળ રૂપ જોઈને બાવાજી અને માતાજીનું ઘૂયું પાકી ગયું. જીથરો કે મરી ગયા, આ તો પાપમાં પડ્યા. પણ પેટમાં ગલુડિયા બોલે છે, બધુંય સહન થાય પણ ભૂખ થોડી સહન થાય. સામે ભોજન તૈયાર હતું, મીંડો દાબડવા મીંડો દાબડવા. દૂધનું બોગડું મોઢે માંડ્યું, ધરાઈને ખાધું, પછી માથે બે લોટા પાણી ગટગટાવી ગયો અને કોઈ આવે એ પેલા હડે ડાટ નદીની કોતરમાં વયો ગયો. અને હવારના પોરમાં કોઈ દર્શને આવ્યું અને માતાજી અને બાવાજીનું મળદું જોયું. ગામ ભેળું થયું અને લોકોએ વિચાર્યું કે જીથરા સિવાય બીજા કોઈનું આ કામ નથી, અને ગામમાં ફફડાટ ફેલાઈ ગયો. અને વિચાર્યું કે જે આખા ગામના ભૂત જોડિયા ચુડેલ ડાકણ ખવી વળગાડ કાઢતા એનું જીથરા સામે કાંઈ ન હાલ્યું તો બીજાનું શું ગજવું? અને આમ ને આમ બે દી ગયા. જીથરા બાબાને ભૂખ લાગી, પેટ કરાવે વેઠ, એમ જીથરો ગુફામાંથી બહાર નીકળ્યો ખાવાનું ગોતવા. એમાં એકવાર ભથવારી સીમમાં ભાત દેવા જાય. જીથરાને થયું કે ભથવારી પાસે ખાવાનું માગી લઉં. જીથરો માર્ગમાં ઝાડવાના ઠુવાડો હંતાણો, જેવી ભથવારી નજીકના કેડેથી પસાર થઈ કે હફ કરતો ઊભો થયો અને ભથવારીને માથેથી ભાત પડી ગયું. બાજુમાં ડફ દઈને ભથવારી પડી ગઈ. જીથરો ભાત લઈને ભાગ્યો સીધો નદીના બખમાં. ભાત છોડીને ખાધું, પછી વિચારવા લાગ્યો કે હે ભગવાન, આમે શું કર્યું? હવે ખાવા માટે મારે નિર્દોષોના ભોગ લેવા પડશે. વળી પાછું મનને મનાવ્યું કે હું ક્યાં કોઈને મારું છું, એ તો બીન મરી જાય, એમાં હું શું કરું? હું તો હફ કરું ડફ મરે. આમ જીથરાને જ્યારે ભૂખ લાગે ત્યારે માણસ મારે.
ગામમાં એક દરબાર રહી. દરબારે ધોબીને બોલાવ્યો અને ધખવા માંડ્યા, એલા લુગડા કેમ હારા ધોતો નથી હમણાંથી? બાપુ, મોળા પાણીએ હારા થોડા થાય, તો નદીએ ધોબી ઘાટ છે ત્યાં કેમ નથી જાતો? ન જવાય. કાં? ત્યાં જીથરો છે બાપુ. એલા તમે ધોબી જીથરેથી બીવો છો? લે, જીથરો કાંઈ મારો માસ્યભાઈ થોડો થાય છે. આમાં દરબાર અને જીથરા વચ્ચે જ્યાં વાતચીત ચાલી રહી હતી ત્યાં દરબારમાં સકર મામદભાઈ કરીને જમાદાર આવ્યો. એણે જીથરાની વાત સાંભળી અને જમાદાર કહે કે દરબાર, मैंने જીથરે કે બારે में बहुत सुना है, तुम्हारे हिंदू જીથરે का भूत मेरा मुस्लिम का क्या बिगाड़ लेगा? मैं बहुत इल्मी हूँ, हाँ, જીથરે को कुत्ते की तरह पकड़ लाऊंगा। આ સાંભળીને બીજા દરબારીઓ કે કે વાત સાચી છે. એકવાર સકર મામદભાઈ કબ્રસ્તાનમાં માથા વિનાના ખવી હારે લડ્યા છે. એકવાર સકર મામદભાઈ ગોતું ખાઈ જાય તો એકવાર ખવીને અળગોત્યું ખવડાવી દે. શું બથોબથ ધીંગાણું થયું, અંતે ખવીએ હાર કબૂલી અને કાયમ માટે કબ્રસ્તાન છોડીને ભાગી ગયું. આવી વાતો સાંભળીને સકર મામદ વધારે તોરમાં આવી ગયો. કે કે મુઝે જીથરે કા પતા બતા દો, મેં ઉસે શીશે મેં ઉતાર દૂંગા. અને દરબાર ધોબીને કહે કે આ જમાદાર તારી હારે નદી આવે તો તું લુગડા ધોવા જા. હા બાપુ, તો તો જાવ જ ને, તો હું ન બીવું હો. સકર મામદ તૈયાર થયા. અસલ અરબસ્તાની ઘોડો, બે બંદૂક લીધી, એક દેશી બીજું જામગરી, બે તલવાર બાંધી, જમૈયો, કટારી, સરીન, સાકાનો તો પાર નહીં. એક કાચનો શીશો અને એક કાંટા કાઢવાનો શીપો લીધો. કદાચ જીથરા હારે બથો બથ આવું અને કાંટામાં પડી જાવ તો કાંટા કાઢવા થાય ને, એટલે શીપોય મારે જોઈએ હો. અને વાહો વાંસ ધોબીએ લુગડાનો ગાંહડો બાંધ્યો અને હાબુની ગોટી લીધી અને મોર ધોબી અને વાહે ઘોડા ઉપર સકર મામદ જમાદાર આવ્યા નદીએ. અને નદીના કાંઠે વડલાના મૂળિયા હારે હાંકળથી ઘોડાને બાંધ્યો અને ધોબી તો સીતારામ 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 કરતો કરતો મીંડો લુગડા ધોવા. સકર મામદના એક હાથમાં ખુલ્લી તલવાર, બીજા હાથમાં ખાલી શીશો અને લઈને નદી કાંઠે આંટા મારવા માંડ્યો. એ જીથરા, તેરી જાત કા જીથરા, હા, બહાર નિકલ, આજા, આજ મેં તુજે શીશે મેં ઉતાર દૂંગા. બદમાશ જીથરા, તેરી જાત કા જીથરા હે તું. આમ જમાદાર તો મીંડો ગાળું દેવા. જીથરો બખમાં બેઠો બેઠો ગાળ્યું સાંભળે, પણ જ્યાં જમાદારે એની સાત પેઢીને ગાળ્યું દેવાનું ચાલુ કર્યું એટલે જીથરાથી રહેવાનું નહીં અને ગુફામાં પડેલ ખજૂરીનો બત્તો ખંભે ચડાવ્યો અને બારો નીકળ્યો અને દોટ દીધી, ઊભો રહી ગયો તારી જાતના જમાદાર. સકર મામદે જીથરાનું આવું વિકરાળ રૂપ જોયું અને સાક્ષાત મોત આવતું દેખાણું એના તો. ત્યાં તો યા અલ્લાહ કરીને હાથમાંથી તલવાર પડી ગઈ અને શીશોય પડી ગયો અને ભાગ્યો સીધો કૂદકો મારીને ઘોડા ઉપર, પણ ઘોડાને છોડવાનું ભૂલી ગયો બાપુ.
અને ઘોડાને થાપટ મારી હો, પણ અસલ અરબસ્તાની ઘોડોને, એટલે ઘોડો સડપ આંચકો માર્યો અને લોઢાની હાકળ હારે દોઢ હાથનું મૂળિયું ઉપાડી લીધું. ઘોડો ગામ બાજુ તબડક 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 તબડક, પણ ઓલું હાકળ હારે દોઢ હાથનું મૂળિયું હતું ને એ આંચકો લાગે એટલે સકર મામદના માથામાં વાગે. જમાદારને એમ કે મને હારો જીથરો માથામાં મારે છે. જીથરા મુજે મત માર, જીથરા મુજે છોડ દે, જીથરા મેં તેરા કુત્તા, જીથરા મુજે મત માર, મેં તેરી ગાય હો ગયા, આમ બોલતો જાય. સકર મામદને લઈને ઘોડો ઘરે આવ્યો અને ફળિયામાં પડેલા ખાટલા પર ભફ દઈને પીડ્યો. હે બીબી મુજે જીથરા સે બચા લો, બીબી મુજે જીથરા સે બચા લો, મુજે બુખાર આ ગયા હે. આમાં સકર મામદને તાવ ચડી ગયો, બબડાટ ચાલુ થઈ ગયો. લોટકો માણસ તે મર્યો નહીં પણ માંદો પડ્યો. અને બીજી બાજુ નદીએ ધોબીનું ઘોયું પાકી ગયું. અને આ ઘટના પછી ગામમાં સન્નાટો છવાઈ ગયો. કોઈ ઘરની બહાર નીકળતું નથી. વાડી ખેતર રેઢા પડ્યા છે, સીમ એકદમ વેરાન બની ગઈ. અને જીથરો ભાભો કે આ તો નો કરવાનું થઈ ગયું, હવે શું કરવું? ગામને કેમ સમજાવું કે હું ભૂત નથી પણ જીવતો જીથરો છું? એને થયું કે સાધુની મંડળી ભેગો દ્વારકા જાત્રા કરવા ન ગયો હોત ને તો આવું કંઈ થાત જ નહીં. આમ કરતાં એને સાધુની યાદ આવી ગઈ. એને થયું કે આમાંથી મને આ સંતો સિવાય કોઈ બચાવી નહીં શકે. હવે જીથરો ઉપડ્યો સામે ગામ, ત્યાં જઈને સાધુના પગમાં પડી ગયો કે મહારાજ બચાવો બચાવો. સાધુ કહે કે જીથરા તારી આવી હાલત કેમ થઈ ગઈ, શું થયું તને? જીથરા બાબાએ માંડીને બધી વાત કરી અને કીધું કે ગામવાળાએ મને ભૂત ગણી લીધો છે, મારા કારણે કેટલાય લોકોના જીવ ગયા છે, હવે તમે જ આમાંથી મને બહાર કાઢો. સાધુ મંડળીએ બધી વાત શાંતિથી સાંભળી અને જીથરાને ભોજન પાણી આપ્યા અને પાણીથી ધમાર્યો. જીથરાને થોડીક નિરાશ થઈ. સાંજ પડી, સાધુએ બળદગાડું તૈયાર કર્યું. ગાડામાં નીચે ગોદડા નાખ્યા, વચ્ચે જીથરા બાબાને સુવડાવ્યો, ઉપર વળી પાછા ગોદડા નાખ્યા અને ભજન ગાતા ગાતા જીથરાના ગામમાં પહોંચ્યા. ગામ લોકોને જાણ થઈ કે સાધુની મંડળી આવી લાગે છે, એટલે કહ્યું કે મહારાજ અમને જીથરાના ત્રાસમાંથી છોડાવો હવે. અને સાધુ મહારાજ કહે કે એટલા હાટું તો અમે અહીંયા આવ્યા છીએ, અને હાલો હવે દરબારના ફળિયામાં આખા ગામને ભેગું કરો. ઘડીક વારમાં દરબારના ફળિયામાં આખું ગામ ભેગું થઈ ગયું. અને પછી સાધુએ શાંતિથી ગામ લોકો સાથે વાત કરી અને બધાને સમજાવ્યા, તમે જેને ભૂત ગણો છો એ જીથરો ભાભો હજી જીવે જ છે, એ મર્યો નથી. અને પહેલેથી છેલ્લે સુધી બધી વાત ગામ લોકોને કરી અને ગામ લોકોએ આ વાત સાંભળી અને બધાએ નિરાતનો શ્વાસ લીધો. પછી મહારાજે હળવેકથી ગોદડા વચ્ચેથી જીથરાને બહાર કાઢ્યો. બધા જીથરાને જોઈ રહ્યા અને જીથરા બાબાએ બધાની વચ્ચે માફી માગી કે મેં કોઈને માર્યા જ નથી, પણ હજી હું કાંઈ બોલું એ પહેલાં જ બધા બીન મરી જતા હતા, એમાં હું શું કરું? મેં કોઈને આંગળી અડાડી નથી હજી સુધીમાં. ગામવાળા કહે કે એ તો બધું ઠીક છે, તો પછી આ મેળામાં બળીને મરી કોણ ગયું?
ત્યારે જીથરાએ કીધું કે મેળામાં બળીને મરી ગયો એ તો મંગળો હતો, હું નહીં. આ મહિના પછી મંગળાને ઘેર કાણ મંડાણી અને જીથરો ભાભો પોતાના ઘરે જઈ શક્યો અને છેલ્લે ગામવાળાને ભૂતથી છુટકારો પણ મળ્યો. મિત્રો, તમે કે આપણે આ નાનપણમાં શ્રી કાનજી ભૂટા બારોટના અવાજમાં આ વાર્તા સાંભળેલી જ હશે અને જો ફરીવાર આ વાર્તા સાંભળીને મજા આવી હોય તો અમારા પેજને વધુમાં વધુ શેર કરી, અમારા આ વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ કરી અમારા પેજને ફોલો અથવા તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.